જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત છો, મજામાં હશો? તો તમારા માટે એક નવી ખુશખબર છે કે ITI તાલીમાર્થીઓ માટે, જે ITI કરી રહ્યા છે અથવા તો પાસ આઉટ છે અથવા તો ભવિષ્યમાં ITI કરવાનું વિચારી રહ્યા છે, તો એવા વિદ્યાર્થીઓ માટે, એવા ઉમેદવારો માટે આપણે સરકારી નોકરીની જો એમને તૈયારી કરવી હશે તો એ માટે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં તમને સચોટ માર્ગદર્શન તેમજ ફ્રી શિક્ષણ, જેમાં ઓનલાઈન ફ્રી વિડીયો તેમજ એનું જે તમામે તમામ મટીરિયલ ફ્રીમાં આપીશું. જે રીતે આપણે જીએસઆરટીસી હેલ્પરમાં તૈયારી કરાવી હતી, જેમાં તમામે તમામ કોર્સ કમ્પ્લીટ કરાયેલો ઓનલાઈન વિડીયો દ્વારા અને એની પીડીએફ પણ ફ્રીમાં આપેલી. તો મિત્રો, ગુજરાતના જે છેવાડાના ગરીબ વિદ્યાર્થીઓ છે કે જેમના પાસે કોર્સ ખરીદવાના પૈસા નથી અથવા તો એકેડમીમાં જઈને ભણી શકવાની એમનામાં ક્ષમતા નથી અથવા તો પૈસા નથી, તો એવા લોકો માટે આપણે જે ઘર બેઠા તૈયારી કરી શકે તો એમના માટે સાચું માર્ગદર્શન તેમજ ઓનલાઈન ફ્રી શિક્ષણ માટેની એક નવી શરૂઆત કરીએ છીએ. તો તમે પણ મિત્રો, આ જે છે નવી શરૂઆત છે, તો તમે પણ એમાં ભાગીદાર બનજો અને બીજાને પણ ભાગીદાર બનાવજો, જેથી કરીને એમને પણ લાભ થાય. જે રીતે આપણે જીએસઆરટીસી હેલ્પરમાં ઓનલાઈન જ્યારે ચાલુ કરી તો કોર્સ, ત્યારે મતલબ કે ઘણા છોકરાઓ જોડાતા ગયા, જોડાતા ગયા અને ઘણાને ફાયદો થયો છે. એમાં દોઢસો પ્લસ વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થયો છે. મેસેજ પણ કરેલા છે કે સર, ટીઆર એજ્યુકેશનમાં જે પણ વિડીયો બનાવેલા તેમજ મટીરિયલ આપ્યું એમાંથી ઘણો એવો એમને ફાયદો થયો. તો આ રીતે મિત્રો, કોઈ પણ એક પણ રૂપિયો ખર્ચા વિના તમામે તમામ ફ્રીમાં ઘરે બેઠા તમારે જો તૈયારી કરવી હોય કોઈ પણ સરકારી ભરતી માટે, જેવી કે રેલવે છે, પછી ઓએનજીસી છે, ઇફકો છે, અથવા તો પીજીવીસીએલ છે, યુજીવીસીએલ છે, જેટકો છે કે અન્ય બીજી કોઈ જીએસઆરટીસી કે, આ માટે આપણે ITI પાસ વિદ્યાર્થીઓ અથવા તો ભવિષ્યમાં મતલબ કે એમને ITI પાસ આઉટ કરશે અને ભવિષ્યમાં વિચારી રહ્યા છે કે ITI કરવું છે, તો એવા લોકોને આપણે જે છે એમને ભવિષ્ય ઉજળું બને તો એ માટે આપણે પ્રયત્ન કરીશું. તો તે માટે તમારો સાથ સહકાર જરૂરી છે. તો મિત્રો, જેવો તમે સાથ સહકાર આપશો એટલો બીજાને પણ લાભ થશે. જે રીતે તમે શેર કરશો તો જે અન્ય ગરીબ વિદ્યાર્થીઓ છે તો એમને પણ ફાયદો થશે, એમનું પણ જીવન ઉજળું બનશે. તો એમાં જે છે તમારે સાથ, સપોર્ટ. તો એ માટે આપણે એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, જે ગુજરાતના આઈટીઆઈ પાસ આઉટ તાલીમાર્થીઓ અથવા તો આઈટીઆઈ કરી રહ્યા છે, તો એ લોકો જોડાઈ જજો. એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો આઈટીઆઈ વિશે અવનવી માહિતી, કોઈ ભરતી વિશે નવી માહિતી કે અન્ય કોઈ પણ અપડેટ નવી અને સારી એવી કોઈ ભરતી આવશે તો એના વિશે પણ આપણે ઓનલાઈન ભણાવીશું. અને ભવિષ્યમાં પણ કોઈ જે રીતે આપણે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી આવશે, આવે એચએસઆઈ, જે આઈટીઆઈનો એચએસઆઈ કોર્સ પર ફિટરની કોઈ ભરતી આવે, વાયરમેનની આવે, ઇલેક્ટ્રિશિયનની કોઈ પણ ભરતી આવે, તો એ માટે આપણે સંપૂર્ણ એની ફ્રીમાં તૈયારી કરાવીશું. તો મિત્રો, વધુમાં વધુ જે તમારા મિત્રો છે, સગા સંબંધીઓ છે, એમને આ લિંક શેર કરજો, જેથી કરીને એ લોકો પણ જોડાય અને આનો લાભ લઈ શકે. બીજો આપણો કોઈ મતલબ કે પર્પઝ નથી, ઓનલી ગુજરાતના જે ગરીબ વિદ્યાર્થીઓને ફ્રી શિક્ષણ પ્રોવાઈડ કરાવવાનો આપણો એક હેતુ છે. તો એમાં તમે પૂરેપૂરો સાથ સહકાર આપજો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.